Slide. Slide શબ્દનો અર્થ સરકવું, લપસવું, ઉપરથી સરકવું કે સરકાવવું, ઘટવું, ઘર્ષણ વિના ધીમે ધીમે, શાંતિથી કે ચૂપચાપ ખસતા જવું થાય છે. Slide શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Kids love to slide. અર્થાત બાળકોને લપસવું ગમે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Interest rates are beginning to slide. એટલે કે વ્યાજ દરો ઘટવા લાગ્યા છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The cat tried to slide through the door. એટલે કે બિલાડીએ દરવાજામાંથી સરકવાનો પ્રયાસ કર્યો.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.